છે અમારા ઝાડવામાંથી. તો એટલે થોડા ઘણા પાકી ગયા, થોડા ઘણા આટલા બધા સરસ તાજે તાજા ઉતાર્યા છે. એના હોઠ એકદમ સુકાઈ ગયા છે ને હવે તો બહુ તરસ લાગી છે ને પાણી. હા, હાલો મિત્રો, કેમ છો? તો તમે મજામાં જ હશો. તો આપણે આજે બીજો રોજો છે, રમઝાન આવી ગયો છે, તો બધાને રમઝાન મુબારક હો. કેમ કે દર વર્ષે વર્ષ આજે આપણે નસીબ આ રમઝાન થયું છે, તો આપણે રોજો રહી તો કાલે રહેવાનો નહીં, કંઈક તબિયત બરાબર નહોતી એના કારણે આજ આજથી આપણે સ્ટાર્ટ કરી દીધું છે. તો બધાય રોજા જો થાય ને તો ઇન્શાલ્લાહ આપણે બધાય રોજા કરશી. પણ આજથી આજથી સ્ટાર્ટ કરી દીધું છે બીજા રોજાથી. હવે એમાં રવુભાઈ રહ્યા છે, જો એના હોઠ એકદમ સુકાઈ ગયા છે ને હવે તો બહુ તરસ લાગી છે ને પાણી. હા, ઈ એક એક રોજુ તો આપણે એમ લાગે, બે રોજુ લાગે, પછી ત્રીજા રોજુ તો ખબર ન પડે કે આપણે રોજુ રહ્યા છીએ કે આટામાં. મને ખુદને ખબર નથી પડતી કે મેં રોજુ રહીશું કે નહીં, કેમ કે કામમાં બપોરે સૂતી એ નથી. થોડુંક પડવાનું, થોડુંક નાહી ધોઈને રેડી થવાનું, ઘરમાં કામકાજ. ક્યાં આજ બપોરે ટાઈમ હતું ને તમે બે જણા, હવે રમઝાન આવ્યું છે તો લીંબુ શરબત આપણે સાંજે મને કાંઈ નહીં હોય તો કાંઈ નહીં, બે ત્રણ લીંબુ શરબત પી જાવ એમ. રોજો રહ્યું હોય ને તો ડાયરેક્ટ પાણી એટલું પીવાય નહીં, કેમ કે પાણી પીતી જ આપણે એમ છે ને પેટ ભરાઈ જાય. એટલે વિચાર્યું કે લીંબુ ઉતારી દો એટલે બે ત્રણ ગ્લાસ પી લે તો જરાક આમ એનર્જી આવી જાય અટાણમાં એમ. તો જો અમારા આ લીંબુ ઉતાર્યા છે અમારા ઝાડવામાંથી, તો એટલે થોડા ઘણા પાકી ગયા, થોડા ઘણા આટલા બધા સરસ તાજે તાજા ઉતાર્યા છે. આવા ટાઈમે આપણે આમ સારો રસે એટલો બધો નીકળ્યો, કેમ કે બહુ પાકેલા છે. તમને લીલા દેખાતા હશે પણ પૈડા પૈડા થઈ જાય ને કોક કોક જો આવો પાકી જાય, આ અસલ એકદમ થઈ જાય. તો હવે આ આ રમઝાન ચાલુ થઈ ગયું છે એટલે કાંઈક આવું ને આવું ને થોડું ઘણું ફ્રૂટ લઈ આવ્યા. તો શેરડી કેવી રીતે સવારે તો મેં એટલું ખાવું નહીં કે સવાર જમવાનું એટલું ભાવે જ નહીં. આ છોકરાને બેયને જમા લીધું, અલ્ફીને રોજુ રહી છે, અલ્ફીના અને રઉ બે ભાઈ બહેનને જમવાનું દઈ અને પછી જરીક થોડીક વાર શેરી કરીને પડ પડવાનું બધું પતી ગયું, તો પછી કામને એવું કાજ ચાલુ કરી દીધું. પછી છોકરા સીધા નિશાળે વહી ગયા, પછી ઘરમાં ને આમાં ને તેમાં પડી જાય. હવે થોડું ઘણું ઘરમાં એટલું જરા કચરાને એવું કરવાનું છે, તો હજી થોડું ઘણું કન્ટિન્યુ કર્યા રાખશે, રોજા ચાલુ રાખશી, પણ અહીંયા સાથે આમ ચાલુ રાખશી એમ. તો અહીંયા આપણે એક બાજુ એક વાટકો છે ને, જો આટામાં ચાલુ છે ફાલુદો થવાનો. તો ફાલુદામાં છે ને સાણસી, જો આવા ટાઈમ મને ઉમે તેવું છે, વસ્તુ બાજુમાં હોય ને તો ગોતતી હું. ઊભી ને અલ્ફીને હું લઈ આવું સાણસી હો, પેલા મળી ગઈ. ઠામ આટલો બધો હતા, કેમ કે થોડું ઘણું બપોરે જ રાંધી લીધું. બપોર રાંધી સીધા આટલા વાસણ કર્યા, વાસણ કરીને જરીક વાર આરામ કર્યું. તડકો બહુ હતો, ઓમ તો કઈ વાંધો ન આવે, પણ જે છેલવામાં હોય ને આમ પાણીની તોસ લાગે, ભૂખ તો લાગે જ નહીં. તો એક આપણે જો ચૂલો બહુ કરી, એમાં એવું હોય થોડું ચાલુ કરો તો થઈ જાય. હવે થઈ જશે. એક વાટકો આપણે દૂધ આમાં નાખી દીધો, હજી એક બીજો વાટકો લઈ આવું. ને આમાં આપણે મૂકી દીધા છે બોઇલ કરવાના ચોખા ભાત, જે બાફવા દેસી આપણે. હજી એક આટલો દૂધ આપણે જોશે તો લઈ આવું. તો આપણે પાછું એક નાખી દઈ. એકદમ ઘાટું દૂધ છે તો થોડુંક આપણે પાણી નાખી લઈએ. ઉભા રહેજો, અટાણમાં કરીશ ને તો અહીં અટાણમાં સ્ટાર્ટ કરીશ એટલે માંડ ઠરશે તઈ, એટલે એકદમ ઉછળવા આપણે દઈ.
આપણા ઉછાળો આવી જશે ને. અભી હલવો આજે કરવો છે, જેલી છે નહીં ને, આવું તો ભાવતું નથી છોકરાને.
ના.
આ આપણે છે ને જેલી છે, જેમાં કેવી રીતે છ મિલી દૂધ અને ઓર उसमें इस પાવડર કી સામગ્રી કો મિલાઈએ. દૂધમાં ને પછી ચમચી બે ત્રણ નાખીને આમ હલાવીને ઓલી જેલી થઈ જાય હલવા ટાઈપ. એટલે એ બીજું કંઈ નથી, કોફી છે, હજી લેવાનું બાકી છે થોડું ઘણું. હજી લીંબુ શરબત બનાવવાનું છે. આ તો ફાલુદો છોકરા હાટું જ બનાવું, લીંબુ શરબત મારા હાટું. પીવું હશે તો છોકરા પીશે. પછી હું મોડેથી પછી ચાય પીવા જોઈ થોડી ઘણી, એટલે ઓછું ઓછું બધું થોડું થોડું હાલે. ને પેલે તો પછી થોડુંક જ રોજુ છૂટી જશે ને તો ડાયરેક્ટ જમવાનું જ, કેમ કે અકર આનાથી પેટ જ પાણીથી જ પેટ ભરાઈ જશે. તો હાલો આપણે નાખી દઈએ બિસ્મિલ્લા, અને ધીમે તાપે અસર ઉબળવા દે. તો મિત્રો આપણે પાછા સુધારી લઈ, પછી બધું તૈયાર કરીને પછી તમને બતાવશે. રોજો હાલો મિત્રો, રોજો ખોલવા તો આપણે રોજો ખોલવાનો ટાઈમ થઈ ગયું છે. તો અહીંયા તમારે અજાણ ન થાય એટલે આપણે કાર્ડમાં હોય એ ટાઈમ જોવું ને પછી તોય છતાં મારા નણંદને ફોન કરું, પછી ટાઈમ ટેબલ લઈને આપણે રોજો ખોલી. તો પહેલે તો હું જરીક ખાઈ લઉં. દુવાને એ કરી લીધી ને છોકરાઓ આ બે રોજા રાખ્યા હતા. અત્યારમાં આપણે ફ્રૂટ અને ફાલુદો ને ઠંડુ ને એવું જ રાખ્યું છે, તરેલી વસ્તુ નહીં. કેમ કે તરેલી વસ્તુ રાખું ને તો છોકરા શાક રોટલી ન ખાય, મોડેથી આપણે શાક રોટલી દાળ ભાત ને એવું કર્યું છે, એ થોડુંક ખાશે. તો આપણે જે કે તમે જોયું કે કેળા ને એવું સાદું જ છે ને સાદું જ વધારે પડતું તો રાખવાનું હોય.
તો ખજૂર નહોતી તો ફટાફટ બજારમાં ગયા, બજારમાંથી ખજૂર લીધું અને બનાવ્યું ફટાફટ લીંબુ શરબત. તો લીંબુ શરબત બનાવી થોડીક વાર ફ્રીજમાં રાખી અને પછી બહાર બજારમાં ગયા, પછી ખજૂર લીધું તો ટાઈમ થઈ ગયો ટાઈમ થઈ ગયો ફટાફટ બધું રેડી કર્યું તો આપણે ખોલવાનું ટાઈમ થઈ ગયો. પણ આજ ખબર ન પડી ટાઈમ કેમ વહી ગયો કે કાંઈ બપોર નીંદર નથી કરી, કાંઈ નહીં, આખો દી આમ ને આમ આપણો ટાઈમ હાલ્યો ગયો. તો સારો આજનો દિવસ સારો ગયો. આપણે કાલે રેસી કન્ટિન્યુ આપણે અલ્લાહ હિદાયત દઈએ તો આપણે મહિનો રહી જશે. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. બાય.